નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને હું છું આપની સાથે ધાર્મિક. શું તમે જાણો છો કે દુનિયાની એકમાત્ર એવી નદી છે કે જે એક બે નહીં પરંતુ 10 દેશોમાંથી પસાર થાય છે? ત્યારે આવો જાણીએ નદીનું નામ અને કયા દેશમાંથી થાય છે પસાર.
ભારતમાં 200થી વધુ નદીઓ વહે છે, જ્યારે વિશ્વમાં સૌથી વધુ નદીઓ બાંગ્લાદેશમાં વહે છે. બાંગ્લાદેશમાં લગભગ 700 નદીઓ વહે છે, પરંતુ એક એવી નદી છે જે લગભગ 10 દેશોમાં વહે છે. અમે જે નદીની વાત કરી રહ્યા છીએ તેનું નામ ડેન્યુબ નદી છે. આ નદી મધ્ય યુરોપની સૌથી લાંબી નદી છે અને તે 10 દેશોમાંથી પસાર થાય છે. ડેન્યુબ નદી જર્મનીના બ્લેક ફોરેસ્ટ પર્વતોમાં ડોનાઉશિંગેન શહેરની નજીકથી નીકળે છે અને કાળા સમુદ્રમાં જોડાવા માટે રોમાનિયામાંથી દક્ષિણ પૂર્વમાં વહે છે. આ નદી યુરોપની બીજી સૌથી લાંબી નદી છે અને તેની કુલ લંબાઈ લગભગ 2850 કિલોમીટર છે. આ નદી Germany, Austria, Slovakia, Hungary, Croatia, Serbia, Bulgaria, Moldova, Ukraine અને રોમાનિયામાં વહે છે. ડેન્યુબ નદી યુરોપ માટે મહત્વપૂર્ણ જળમાર્ગ છે. આ નદીના કિનારે ઘણા મોટા શહેરો આવેલા છે અને તેથી તે વેપાર અને વાણિજ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ડેન્યુબ નદી પર ઘણા મોટા ડેમ બનાવવામાં આવ્યા છે, જેનો ઉપયોગ હાઇડ્રોઇલેક્ટ્રિક પાવર બનાવવા માટે થાય છે. આ નદીમાં અનેક પ્રકારની માછલીઓ અને અન્ય જળચર પ્રાણીઓ પણ જોવા મળે છે. આ વિસ્તાર જૈવ વિવિધતા માટે પણ ખૂબ જ જાણીતો છે.
તો મિત્રો, શું તમે જાણો છોની સિરીઝમાં નવીનતા જાણવા ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.